હેતવી અને વિગતો આવી રહી છે. દુષ્કર્મના કેસમાં ફરાર ભાજપ નેતા દીપુ પ્રજાપતિને દબોચી લેવામાં આવ્યા છે. આણંદમાં ભાજપ નગરસેવક ઉપર દુષ્કર્મનો આરોપ હતો. પરિણીતા સાથે દુષ્કર્મના કેસમાં દીપુ પ્રજાપતિ પકડાયો છે. વાસદ પાસેથી પસાર થતો હોવાની પોલીસને બાતમી મળી હતી. પરિણીત મહિલાએ આણંદ ટાઉન પોલીસ મથકમાં દીપુ પ્રજાપતિ વિરુદ્ધ અગાઉ ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મનો ગુનો નોંધાતા ભાજપનો કાઉન્સિલર ફરાર થયો હતો, જેને પોલીસે દબોચી લીધો છે. આણંદથી આ સમાચાર આવી રહ્યા છે. પરિણીતા પર દુષ્કર્મનો આરોપ હતો અને જેને લઈને તપાસ કરવામાં આવતા બાતમીના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. આણંદમાં ભાજપ નગર સેવક ઉપર દુષ્કર્મનો આરોપ હતો. પરિણીતા સાથે દુષ્કર્મના કેસમાં દીપુ પ્રજાપતિ પકડાયો છે. વાસદ પાસેથી પસાર થતો હોવાની પોલીસને બાતમી મળી હતી. પરિણીત મહિલા આણંદ ટાઉન પોલીસ મથકમાં દીપુ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મનો ગુનો નોંધાતા ભાજપનો કાઉન્સિલર ફરાર થયો હતો, જે કેસમાં પોલીસને બાતમી મળતા પોલીસે આરોપીને દબોચી લીધો છે અને સમગ્ર મામલે વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. દુષ્કર્મના કેસમાં ફરાર ભાજપ નેતાને આખરે પોલીસે પકડી પાડ્યો છે. નગરસેવક દીપુ પ્રજાપતિને પોલીસે પકડી પાડ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા આગળની વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. બાતમી મળી હતી પોલીસને કે તે આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો છે અને વોચ ગોઠવતા પોલીસે આરોપીને દબોચી લીધો. અને હવે વાત કરીશું મહાઠગની. મહાઠગ કંપની બીઝેડ ગ્રુપમાં શિક્ષકો એજન્ટ બનતા હોવાની ચર્ચાઓ વચ્ચે એક શિક્ષકના ફોટો પણ વાયરલ થયા છે. અરવલ્લીમાં એક શિક્ષકના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. માલપુર તાલુકાના કલ્પેશ ખાંટના વિડીયો અને ફોટા વાયરલ થયા છે. બીઝેડમાં રોકાણ કર્યા બાદ ગિફ્ટ સાથે તેઓના ફોટા વાયરલ થયા હોવાની માહિતી સામે આવી છે. ફોટામાં આરોપી મયુર દરજી પણ જોવા મળી રહ્યો છે. જો કે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આખરે શું શિક્ષક કલ્પેશ ખાંટ એજન્ટ તરીકે કામ કરતો હતો? કલ્પેશ ખાંટ કેટલા લોકોને રોકાણ કરાવ્યું હતું? કલ્પેશ ખાંટ સાથે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે કે કેમ, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આરોપી મયુર દરજી પણ આ ફોટોમાં જોવા મળી રહ્યું છે, જેને લઈને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે આખરે શું શિક્ષક કલ્પેશ ખાંટ એજન્ટ તરીકે આ બીઝેડ ગ્રુપમાં કામ કરતો હતો, તે કમિશન મેળવતો હતો? આ સાથે જ કલ્પેશે કેટલા લોકોને આ ગ્રુપમાં રોકાણ કરાવ્યું હતું?
વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન પર સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે અહીંયા. હાર્દિક, જે રીતે આ ફોટો વાયરલ થયો છે, શિક્ષણ વિભાગ પર હવે આમાં કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહેશે. વધુ અપડેટ શું?
હેતવી, ચોક્કસથી જે પ્રકારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે બીજેએન ફાઇનાન્શિયલ ગ્રુપની બાબતો જે કૌભાંડો જોવા મળી રહ્યા છે તેને લઈને હવે શિક્ષકોનું આમાં સામેલ હોય તેવા પણ ફોટો સામે આવી રહ્યા છે, દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને માલપુર તાલુકાનો જે કલ્પેશ ખાંટ નામનો જે શિક્ષક છે તે જાહેરમાં બીઝેડ કંપનીનો આભાર માનતો નજરે પડી રહ્યો છે. ખાસ કરીને જે જે મળેલા ગિફ્ટ સાથે ફોટા સામે આવ્યા છે, એટલે કે આ શિક્ષક શું એજન્ટ તરીકે કામ કરતો હતો તેવા અનેક સવાલો હવે પેદા થઈ રહ્યા છે, કારણ કે એક શિક્ષક દ્વારા અનેક શિક્ષકો પાસે રોકાણ કરાવવાની શક્યતાઓ વધુ જોવા મળી રહી છે. ત્યારે મયુર દરજી જે માલપુરનો એજન્ટ છે, જે હાલ સીઆઈડી પાસે કસ્ટડીમાં છે, એ સંજોગોમાં તેની સાથેના પણ ફોટો સામે આવ્યા છે. એટલે કે અનેક સવાલો માલપુર તાલુકાના શિક્ષકો એ નાના રોક્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી તરફ શિક્ષણ વિભાગ છે તે કહી રહ્યું કહી રહ્યું છે કે શિક્ષકોને જો આમાં સામેલ હશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે સવાલ એ થાય છે કે કલ્પેશ કાંત સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે કે કેમ, તે પણ એક મોટો તપાસનો વિષય છે. શિક્ષણ વિભાગ કઈ દિશામાં તપાસ કરે છે, પરંતુ હવે આ આ પ્રકારના ફોટો જે ગ્રાહકોને લલચાવવા માટેના હતા, ગિફ્ટ સાથે ફોટોગ્રાફ હતા, એ તમામ હવે ફોટોગ્રાફ. જી હતી.
બિલકુલ, આભાર હાર્દિક માહિતી બદલ. માલપુરમાં શિક્ષકના ફોટા વાયરલ થતા અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. આ ફોટોને લઈને અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહેશે. બીઝેડ ગ્રુપ પોન્ઝી સ્કીમ કેસમાં પકડાયેલા આરોપી મયુર દરજીના રિમાન્ડ પૂરા થતા ફરી રિમાન્ડની માંગ કરવામાં આવતા જ્યુડિશિયલ કસ્ટડીમાં આ મામલો મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણકારોને ઊંચું વળતર આપવાની લોભામણી લાલચ આપી કરોડો રૂપિયા ઉઘરાવ્યાનો આરોપ લગાવ્યો છે. ત્યારે પકડાયેલા આરોપીઓની તપાસ દરમિયાન મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રૂપિયાની હેરફેર માટે જુદી જુદી અગિયાર જેટલી કંપનીઓ બનાવ્યાનું સામે આવ્યું. ફરાર આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોતાના તથા અલગ અલગ કંપનીઓના નામે મળીને જુદી જુદી બેંકોમાં સત્યાવીસ જેટલા બેંક એકાઉન્ટ ખોલાવી નાણાંની શંકાસ્પદ રીતે હેરફેર કર્યાની પણ પોલીસને આશંકા છે. તો મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રોમોર ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે હોવાની પણ વિગતો હવે સામે આવી રહી છે. હાલમાં તમામ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી આશરે રૂપિયા દોઢ કરોડ જેટલી રકમને ફ્રીઝ કરી સીઆઈડી ક્રાઇમની ટીમ વધુ તપાસ કરી રહી છે. મહેસાણાથી અહીંયા સમાચાર આવી રહ્યા છે. જિલ્લાની ચાર હોસ્પિટલોને પાંચ ગણી પેનલ્ટી ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. કડીની ભાગ્યોદય હોસ્પિટલને રૂપિયા એક પોઈન્ટ દસ લાખની પેનલ્ટી આપવામાં આવી છે. લાયન્સ હોસ્પિટલ પાસઠ હજાર ચારસો પાંત્રીસની પેનલ્ટી ફટકારવામાં આવે છે. નૂતન જનરલ હોસ્પિટલને પિસ્તાલીસ હજાર આઠસો પચાસની પેનલ્ટી આપવામાં આવી છે. તો શંકુઝ હોસ્પિટલને પાસઠસોની પેનલ્ટી અપાઈ છે. વિસનગરની કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને એક પોઈન્ટ ચૌદ લાખ દર્દીઓને પરત કરવાની નોટિસ આપવામાં આવી છે. એપેન્ડિક્સનું ઓપરેશન પીએમજેએવાય યોજનામાં ન થઈ શકે કહીને પૈસા લીધા હતા. પીએમજેએવાય હેઠળ દર્દીઓ પાસેથી ચાર હોસ્પિટલોએ ડિપોઝિટ સહિત ચાર્જ વસૂલ્યો હતો. સાત દિવસમાં પેનલ્ટી જમા નહીં કરાવે તો યોજનાની માર્ગદર્શિકા મુજબ પગલાં લેવામાં આવશે. રાજકોટ મનપાના સસ્પેન્ડેડ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા ફરી વિવાદમાં આવ્યા છે. કોર્ટમાં તારીખ દરમિયાન સંબંધીઓને મળી રહ્યા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. કોર્ટની તારીખ દરમિયાન સાગઠિયા રાજકોટ કોર્ટમાં હાજર કરાયા હતા અને કોર્ટ પરિસરમાં સંબંધીઓને મળતો તે જોવા મળી રહ્યો છે. પોલીસની હાજરીમાં જ સાગઠિયા સંબંધીઓને મળતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા ટીઆરપી કાંડમાં ભોગ બનનાર વકીલ સુરેશ ફળદુનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. સાગઠિયા એસીબીની તારીખ દરમિયાન તેઓ મળ્યા હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે અને આ રીતે મળવું તે ગેરકાયદેસર પણ છે. કોઈપણ વ્યક્તિએ પરિવારજનોને મળવું હોય તો કોર્ટની પરવાનગી લેવી તે ફરજિયાત હોય છે એમ પણ વકીલનું માનવું છે.
ટીપીઓ છે મનસુખ સાગઠિયા, તે ફરી વિવાદમાં આવ્યા છે. કોર્ટ પરિસરમાં જ જે છે પરિવારને મળતા હોવાનો જે છે એ વિડીયો સામે આવ્યો છે. ત્યારે હાલ આપણી સાથે રાજકોટના વકીલ છે, આપણે એમની સાથે વાત કરીશું. સુરેશ ફળદુ વકીલ છે. સાહેબ, શું કહેશો, આજે કઈ રીતના કયા કેસમાં હતા અને શું વિગત?
જ્યારે પણ આરોપીઓને પરિવાર સાથે મળવાનું હોય અથવા એડવોકેટ એંગેજ કરવા સંબંધે કોઈ વાતચીત કરવાની હોય ત્યારે નામદાર અદાલતની પરવાનગી વગર આરોપીઓને મળવા દેવામાં આવતા નથી. એડવોકેટ એંગેજ કરવા માટે વાતચીત કરવી હોય તો પણ કોર્ટની અંદર પરિવારને બેસી અને વાતચીત કરવા માટે પરવાનગી આપવામાં આવે છે. એ સિવાય આરોપીને એના પરિવારજનોને મળવા, ચા પાણી પીવા કે પાણી પણ પીવા દેવા પરવાનગી આપવામાં આવતી નથી. આ ટીઆરપી અગ્નિકાંડની વાત થઈ. બે દિવસ પહેલાં જે આ ઘટના ઘટેલ છે ત્યારે કોઈ ટીઆરપી અગ્નિકાંડની મુદત ન હતી. સાગઠિયા સામે કુલ ત્રણ કેસ દાખલ થયેલ છે. એક ફોર્જરીનો છે, એક ટીઆરપી અગ્નિકાંડ છે અને એક એસીબીનો કેસ છે. એટલે ટીઆરપી સિવાયના જો બે કોઈ કેસમાં તારીખ હોય અને આવેલ હોય અને કોર્ટ પરિસરમાં, કારણ કે એકલા વ્યક્તિ છે એ એના પરિવારને મળતા હતા એવી હકીકત છે. દરેક કેસમાં જોઈએ તો એકથી વધુ આરોપી છે સિવાય કે એસીબી. તો એસીબીના કેસમાં એ તારીખે આવેલ હોય અને એના પરિવારને મળેલ હોય એવી ઘટના બનેલ હોય એવું શક્ય આપણે માની શકીએ. કોઈ પણ આરોપી છે એ આરોપીને એના પરિવારને મળવું છે તો તેના માટે એને પહેલાં અદાલતની પરવાનગી લેવી પડે. અદાલતની પરવાનગીમાં કયા બાબતે મળવું છે, કયા હકીકત છે, શું બાબત છે એ પહેલાં અદાલતને એને કહેવી પડે. રહી જમવાની વાત, તો જમવાની પરવાનગી આપવામાં નથી આવતી એટલા માટે કે જેલમાંથી જમાડી અને પછી જ મુદતે મોકલવામાં આવે છે.
રહી વાત કોઈ કેસ બાબતે ડિસ્કશન કરવાની, તો એડવોકેટે ડિસ્કશન ડિસ્કશન કરવાની હોય કેસ સંબંધી તો એડવોકેટ ડિસ્કશન કરી શકે છે એ અદાલતની પરવાનગી લઈ, અને એના પરિવારજનોને મળવું હોય તો પણ એ અદાલતમાં છે એ પરવાનગી લીધા વગર મળી શકતા નથી.
જૂનાગઢમાં ગિરનાર તળેટીના ત્રણ મંદિરોના મહંતનો વિવાદ વકરી રહ્યો છે. દત્ત શિખર અંબાજી શક્તિપીઠ તેમજ ભીડભંજન મહાદેવ મંદિરોમાં મામલતદારની નિમણૂક મુદ્દે મહેશગીરીના તંત્ર પર પ્રહાર સામે આવ્યા છે. તેઓએ કહ્યું કે અંબાજી અને દત્તાત્રેય ટ્રસ્ટ જુદા છે, તંત્રએ અભ્યાસ કર્યા વગર નિર્ણય લીધો છે. અત્યારે આ વિવાદ તણખલા જેવો છે, પછી આગ ન બળી જાય. અંબાજી અને ભવનાથના વિવાદમાં આ ત્રીજો વિવાદ તંત્રએ ઊભો કર્યો છે. વધુમાં કહ્યું કે જો તંત્ર નિર્ણયમાં ફેરફાર નહીં કરે તો કાનૂની કાગળોની સાથે મારી વાત રાખીશ. આ વિવાદના પડઘા રાજસ્થાન અને મહારાષ્ટ્ર સુધી પહોંચશે. તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ વારસદાર માટે વિવાદ વકર્યો છે. ડીસાની પંચપરગણા બ્રહ્મ સમાજની વાડીમાં જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા હતા. તેમણે એકઠા થવાનું કારણ જણાવ્યું છે કે ડીસા મહાનગર ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપવા માટે દબાણ કરાઈ રહ્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાની કોશિશ કરી રહ્યા હોવાનું પણ જણાવ્યું. ઉલ્લેખનીય છે કે ચૌદ મહિના પહેલા જ સંગીતાબેન દવેની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જો કે સંગીતાબેન દવેને પ્રમુખ બનાવતા ડીસા નગરપાલિકાના ભાજપ સભ્યોએ તેઓનો વિરોધ કરીને રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી હતી. જો કે તે બાદ મામલો થાળે પડ્યો હતો, પરંતુ ત્યારબાદ ધારાસભ્ય પ્રવીણ માળીનું જૂથ નગરપાલિકાના પ્રમુખને કામે કામ ન કરવા દેવતા આક્ષેપો થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. જેથી ડીસામાં બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બ્રહ્મ સમાજની બહેનને ભાજપ નગરપાલિકાના પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા દબાણ કરાશે તો તે લોકો ભાજપ સાથે છેડો ફાડી ઉગ્ર આંદોલન કરશે.
મિટિંગ કરવાનું કારણ અહીં અમારે નગરપાલિકામાં મહિલા બેન છે નગરપાલિકાના પ્રમુખ, એમણે અહીંના ધારાસભ્ય દ્વારા વારંવાર કન્નડગત કરી અને પ્રમુખ પદેથી હટાવવાની વાતના સમાચાર સાંભળીને મને જિલ્લાના સમસ્ત બ્રહ્મા સમાજના પ્રમુખ તરીકે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ સમાચાર મળતા અમે ભૂદેવ સમાજના આગેવાનો બધા ભેળા થઈ અને એમની સાથે અમે તો ભાજપ પક્ષની સ્થાપના થઈ ત્યારથી ભૂદેવો તો ભાજપની સાથે જ છીએ. આવો નાના મોટા અન્યાયો થાય ત્યારે બહુ દુઃખની લાગણી અનુભવીએ છીએ.
એક ડીસા તાલુકાની પ્રમુખ બનાવી, એમના માટે કોઈ આરોપ નથી, એમાંથી કોઈ પણ જાતનું ખોટું ખરું બેને પણ કરેલો નથી. એક સારા સ્વભાવના અને પોતાનો ઘર આખું શિક્ષક છે અને છતાંય આ અન્યાય એકબીજાના રોટલા શેકવા માટે કરી અને અન્યાય થઈ રહ્યો બ્રહ્મ સમાજ માટે એ યોગ્ય લાગતો નથી.
એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી એમને ચાલુ રાખવા જોઈએ. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં પણ આ રીતે જ ટર્મ પૂરી થાય ત્યાં ત્યાં સુધી હેતલબેનનું રાજીનામું લેવામાં આવ્યું હતું.
અગાઉના જે અમારા ધારાસભ્ય ચૂંટાયેલા મફતભાઈ હોય કે ડીસાના શશિકાંતભાઈ હોય, એમને ક્યારે બીજા ટર્મમાં રિપીટ કરવામાં આવ્યા નથી. બ્રહ્મ સમાજ વર્ષોથી ભાજપની સાથે રહ્યો છે અને અમારી એક એક લાગણી છે કે એમણે કોઈપણ સંજોગોમાં આ ટર્મમાં પૂર્ણ કરે એ માટે અમારી લાગણીને ધ્યાનમાં રહી અને પાર્ટી વિચારવું જોઈએ.
ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં આજે પણ અંધશ્રદ્ધાના કિસ્સાઓ જોવા મળે છે અને આજે પણ આદિવાસી વિસ્તારોમાં બીમાર વ્યક્તિને ડોક્ટર પાસે લઈ જવાના બદલે ભુવા બોલાવીને તેઓની પાસે લઈ જવામાં આવે છે. ત્યારે આવો જ એક કિસ્સો ભરૂચના વાગરા તાલુકાના કલાદરાથી સામે આવ્યો છે, જેમાં બે નિર્દોષ મહિલા ઉપર ડાકણનો આરોપ મૂકતા જાથાની ટીમે પર્દાફાશ કર્યો. ઘટના કંઈક એવી છે કે કલાદરા ગામના પરેશ આહિર અને ઠાકોરભાઈએ જણાવ્યું હતું કે અમારા કુટુંબના જેલીબેનનો પરિવાર કેમ્પ પાસે આવેલી દરગાહમાં ગુરુવાર ભરવા જાય છે, જ્યાં તેમની સવારી આવતા મારી માતા જસુબેન ઉર્ફ જશીબેનને ડાકણ હોવાની વાત કરી. જ્યારે દેવીબેન મેલી વિદ્યા જાણે છે અને આ લોકો રાત્રે બિલાડી ઉંદરડીનું રૂપ ધારણ કરી બધાને હેરાન અશાંતિ ફેલાવે છે, જેથી સત્ય સામે લાવવા અને મારી માતાને નિર્દોષ જાહેર કરી ડાકણના આરોપમાંથી મુક્તિ આપવા માટે જાથાની ટીમની મદદ માંગી હતી. જાથાના ચેરમેને જયંત પંડ્યાએ ડાકણનો આરોપ મૂકનારનો પર્દાફાશ કરી માફીપત્ર લખાવી સમાધાન કરાવ્યું. ઈર્ષ્યા રાગ દ્વેષમાં આ કામ કર્યું હોવાનો પોલીસ સમક્ષ સ્વીકાર કર્યો. સાથે જ આ મુદ્દે કોઈ તકરાર ન કરવાની પણ ખાતરી આપી.
જાથાએ ખરાઈ કરતા જે સુરત જિલ્લાનો કિમ છે ત્યાં બાજુની દરગાહ છે ત્યાં માણસોને ગોઠવી અને તપાસ કરતા સમગ્ર હકીકત છે જે આક્ષેપ કર્યો હતો જેલીબેન ભગુભાઈએ તે બે બુનિયાદ અને માત્ર ને માત્ર ઈર્ષા દ્વેષના કારણે કર્યો હોય તેવું બહાર આવ્યું હતું.
મારી છોકરીને પાંચ વર્ષ સુધી વસતા નહીં થવા દીધું.
તમારું નામ શું છે બેન?
મારું નામ દેવીબેન.
અને તમે આ કોને તમને આવું કીધું?
જેલીબેને ને ભગુભાઈ.
હા. શું કીધું?
તારી પાસે શીખાતો હશે, મેલી વિદ્યા છે.
એટલે મને તો જેની બેને નહીં કીધું, પણ ભગુભાઈએ એવું કીધું કે તું ઊંડેરું બની જાય. મેં પૂછ્યું કે ભુવાને લાવ, ભુવાએ કીધું હોય કે મારા ફળિયા મેઠી હોય તો લાવતા, કે એ નહીં, તું ને દેવી બે.
નવસારીથી સમાચાર આવી રહ્યા છે. શાળામાં ધર્માંતરણનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાના પ્રયાસમાં દંપતીની ધરપકડ કરવામાં આવી. ખ્રિસ્તી સમુદાયના ધાર્મિક કાર્યક્રમમાં હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવ્યું હતું. વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનમાં રોષ ફાટી નીકળ્યો છે. જલાલપુર પોલીસે મથકમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો હતો, જે બાદ સરિતા નાસ્કર અને કમલ નાસ્કર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી અને તેઓની ધરપકડ થઈ. સમગ્ર કેસની તપાસ એસઓજીને સોંપવામાં આવી. દંપતીના મોબાઈલ કબજે લઈ એફએસએલમાં મોકલવામાં આવશે.
ધર્માંતરણના આ દ્રશ્યો જે એક બાજુ સામે આવી રહ્યા છે અને બીજી બાજુ રામધૂનને લઈને હિન્દુ દેવી દેવતાઓનું જે અપમાન કરવામાં આવ્યું હતું તેને લઈને રામધૂન બોલાવવામાં આવી. આ બંને અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, જે એક બાજુ મોટી સંખ્યામાં લોકોને ધર્માંતરણ કરાવવા માટે દબાણ કરવામાં આવ્યું અને બીજી બાજુ રામધૂનને લઈને ખાસ કરીને જે અન્યાય થયો તેને લઈને રામધૂન મોટી સંખ્યામાં લોકોએ બોલાવી.
બારડોલી ગામના બાબલા ગામની અંદર એક સભા જેવું હતું કે જેની અંદર થોડી ધર્મ વિરુદ્ધની ટિપ્પણી કરવામાં આવેલી હતી, જેમાં જેનું સોશિયલ મીડિયા ઉપર વાયરલ મેસેજ નવસારીની અંદર થયેલો, જેને લઈને જલાલપુર પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે લાગણી દુભાઈ તેનો, અને તેની અંદર સરિતા નાસ્કર અને કમલ નાસ્કર બે વ્યક્તિઓની ધરપકડ કરેલ છે.
આપનું સ્વાગત છે. અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે. સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત ગેસે એક રૂપિયો અને પચાસ પૈસાનો ભાવ વધારો કર્યો છે. ગુજરાતમાં સીએનજીનો નવો ભાવ હવે સિત્યોતેર રૂપિયા અને છોતેર પૈસા થયો છે. દાદરાનગર હવેલીમાં સીએનજીનો ભાવ ઇઠ્યોતેર રૂપિયા અને છાસઠ પૈસા છે. તો આ તરફ રાજસ્થાનમાં સીએનજીનો ભાવ બ્યાસી રૂપિયા એકત્રીસ પૈસા છે, જ્યારે હરિયાણામાં સીએનજીનો ભાવ છ્યાસી રૂપિયા પંચાવન પૈસા છે. મધ્યપ્રદેશમાં સીએનજીનો ભાવ ત્રાણું રૂપિયા અને એક પૈસો છે. તમામ નવા ભાવ આજથી લાગુ કરવામાં આવ્યા છે. ગુજરાત ગેસે એક રૂપિયો અને પચાસ પૈસાનો ભાવ વધારો કર્યો છે. નવા સીએનજીના ભાવ આજથી અમલમાં રહેશે, જેને લઈને ગુજરાતમાં સીએનજીનો ભાવ સિત્યોતેર રૂપિયા છોતેર પૈસા થયો છે. શિયાળાની શરૂઆત થતાં નર્મદા જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને ત્યારે વાત કરીએ તો ગતરોજ નર્મદા જિલ્લામાં કોલ્ડેસ્ટ ડે રહ્યો અને તાપમાનનો પારો પંદર ડિગ્રીએ પહોંચ્યો. કડકડતી ઠંડીથી બચવા લોકો તાપડાનો સહારો લેતા જોવા મળ્યા. લોકો ગરમ વસ્ત્રોથી ઢંકાયેલા રહ્યા. વહેલી સવારે ગાઢ ધુમ્મસ અને ઠંડા પવનો ફૂંકાતા હતા, જેથી લોકો ઠંડીના કારણે ઘરોમાં પુરાઈ રહ્યા.
નર્મદા જિલ્લામાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને શિયાળાની શરૂઆત થતા નર્મદા જિલ્લો તેતાલીસ ટકા વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે. અહીં કોઈ ઉદ્યોગો ન હોવાને કારણે ઠંડી વધુ છે. તમે જોઈ શકો છો તેમ કે જે નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં જે લોકો છે એ લોકો ઠંડીથી બચવા માટે તાપણાની સહારા લઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે તાપણાના સહારાથી આજે ઠંડીથી રક્ષણ મેળવી રહ્યા છે. એમની સાથે આપણે વાત કરીએ કે કઈ રીતની ઠંડી પડી રહી છે અને કઈ રીતે તમે રક્ષણ મેળવી રહ્યા છે.
આ ઠંડીના હિસાબે બેઠા છે અમે બહાર. ઠંડીના હિસાબે અમે બહાર બેઠા છે. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, બરાબર ઠંડી લાગે છે. તાપણું કરીને અમે આ રક્ષણ કરી રહ્યા છે અમારું.
અને કઈ રીતે ઠંડી પડી રહી છે?
અરે ખૂબ ખૂબ સખત ઠંડી પડી રહી છે.
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે નર્મદા જિલ્લાના રાજકોટ શહેરમાં અનેક જગ્યાએ તમે જોયું તેમ કે ખાસ કરીને જે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને આ શિયાળાની શરૂઆતમાં જ જે ઠંડીથી બચવા માટે લોકો તાપણું કરી અને ઘરની બહાર તાપણું કરે છે. ત્યારબાદ ખાસ વાત કરીએ તો નર્મદા જિલ્લામાં પંદરથી સત્તર જેટલી ડિગ્રી તાપમાન રહેતા લોકો તાપણાના સહારે રહી રહ્યા છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
આણંદના ઉમરેઠમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવામાં આવ્યો. બિનઅધિકૃત રીતે લગાવેલા જાહેરાતના બેનર હટાવવાની કામગીરી દરમિયાન આરોપીઓએ મનપાના ચીફ ઓફિસર અને કર્મીઓને માર માર્યો. ચીફ ઓફિસર ભારતીબેન સોમાણીએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે બાગે સિરાજી રેસિડેન્સીના હોર્ડિંગ્સ હટાવવા દરમિયાન ટોળાએ હુમલો કર્યો, જાહેરમાં તમાચા માર્યા તેમજ નગરપાલિકાના અન્ય કર્મીઓ સાથે મારામારી કરી. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.
એ ટોળાએ ઉશ્કેરાવીને એમ એમ કીધું કે આ તો બોર્ડ અહીંયા જ રહેશે અને અમારી સાથે બી બીભત્સ વર્તન કર્યું છે અને છેલ્લે પછી મારામારી પણ અમારી સાથે કરી છે. કર્મચારીઓને પણ માર્યા અને મારા ઉપર પણ હાથ ઉપાડેલો છે અને એ લોકોમાં જે નામ છે મને અજાણ છે, પણ અહીંથી આજુબાજુથી જે કર્મચારીઓ છે એ લોકો તેને ઓળખે છે.
મેડમે રજૂઆત કરી કે ભાઈ, તમે પરમિશન નથી લીધી એટલે તમારે આ બોર્ડ ઉતારી લેવું પડશે એમ. તો પેલા જે કોન્ટ્રાક્ટરના માણસો જ્યાં જાહેર કરીને છે અમદાવાદી, એ એમ કે છે બોર્ડ નહીં ઉતરે એમ. તો મેડમે કશું વાંધો નહીં, અમારી ટીમ દ્વારા અમે ઉતારી લઈશું એમ. તો મેડમે અમને સૂચના આપી. તે પહેલાં તો મેડમ ઉપર વાર કર્યો, લાફો માર્યો અને ગમે તેવા જાતિવાચક શબ્દો બોલી અને બેનને મારી નાખવાની ધમકી આપી.
તો શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. યાત્રિકોને વધુ સુખાકારી માટે અંબાજીની ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસ કાર્યોને હાલ પ્રાધાન્ય અપાયું છે. આ કામગીરીમાં નડતરરૂપ સરકારી ઓફિસો તેમજ ખાનગી રહેણાંક અને દુકાનોને ડિમોલિશન કરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે. સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, એસટી નિગમ, ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની નડતરરૂપ મિલકતોને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. અંબાજીના વિકાસની કામગીરીને લઈને અંબાજીમાં ભરાતા ભાદરવી પૂનમનો મેળો ત્રણ વર્ષ સુધી બંધ રહેશે તે વાતનું ખંડન કરતા અધિક કલેક્ટરે તેને માત્ર અફવા ગણાવી.
અંબાજી ખાતે શક્તિ કોરિડોરનું આયોજન, માસ્ટર પ્લાનિંગનું આયોજન લગભગ બારસો કરોડના ખર્ચે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ એની નોડલ એજન્સી તરીકે કામ કરે છે અને એનું સર્વે વગેરેની કામગીરી પણ બધી પૂર્ણ થઈ ગયેલી છે.
રાજકોટમાં ધોરાજીના ફેરણી રોડ ઉપરથી પસાર થતી ભાદર કેનાલ પરનો પુલ તૂટ્યો છે. થોડા દિવસ પહેલા જ પુલ પરથી લોડેડ ડમ્પર નીકળ્યા વચ્ચેથી નમી ગયો અને જે બાદ પણ ભારે વાહનોની અવરજવર રહેતા પુલનો અડધો ભાગ તૂટ્યો, જેને લઈને હવે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોને તેના વાહનો લઈ જવા ચાર કિલોમીટર ફરવું પડે છે. જાણ થતાં ભાદરા પેટા સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ઘટના સ્થળે આવી નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ગામ લોકો અને ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક નવા પુલનું કામ શરૂ કરવામાં આવે.
બહુ પડે, ચાર પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે અને ગાડું બળદ હાલતા નથી, ટ્રેક્ટર ફેરવીને જવું પડે ફરેણી થઈ અને ગુંદાળાથી ફરેણી રોડ.
શું કહેશો, શું તમારી માંગ શું છે?
તાત્કાલિક થાય એવી છે અમારી માંગ.
કેટલા દિવસથી આ તૂટી ગયો છે?
પાંચ છ દિવસ થયા.
હજી સુધી રિપેર?
રિપેરમાં હજી કોઈ આવતું નથી.
જ્યારે આ મુદ્દે ઇજનેરે જણાવ્યું કે આવતા દિવસોમાં શિયાળુ પિયત માટે પાણી કેનાલ મારફતે આપવાનું હોવાથી ટૂંકા ગાળામાં પુલ બનાવવો શક્ય નથી. નવો મોટો પુલ બનાવવા માટે ઉપલેટા લેવલે તમામ પ્રકારનું એસ્ટિમેટ મોકલી આપેલ છે. આગામી શિયાળુ પિયત પૂરી થયા બાદ નવા પુલની કામગીરી શરૂ કરવામાં આવશે.
જે ત્રણ ચાર દિવસ પહેલાં જે બનાવ બનેલો છે તેમાં એક ટ્રક પથ્થર ભરીને જતો હતો. એ ટ્રક પથ્થર ભરીને જતો હોવાના હિસાબે પુલ બેસી ગયો છે અને તૂટી ગયો છે. ત્યારબાદ આપણે ટ્રકને બહાર કાઢવાની વિધિ બધી કમ્પ્લીટ કરેલી છે. પછી જણાય છે અવલોકન કરતાં પ્રાથમિક અવલોકન કે પુલ છે એ રિપેરિંગ હાલતમાં થઈ શકે છે એમ નથી અને હમણાં કેનાલ રબી સિઝન માટે કેનાલ આપવાની હોય એટલે તાત્કાલિક પુલનું રિપેરિંગ કામ થઈ શકે તેમ નથી. જેના હિસાબે આપણે પુલ વ્યવસ્થિત અને પહોળાઈ પુલની પહોળાઈ મોટી કરી અને અંદાજપત્રક વડી વડી કક્ષાએ સાદર કરવામાં આવેલ છે. બને એટલું વહેલા મંજૂરી આવી જાય તો બને એટલું વહેલું કામ શરૂ કરવાની અમારી પ્રોસેસમાં છે.
રાજકોટના ધોરાજીની વાત કરીએ, ધોરાજી પાસે આવેલ ગુંદારા ગામની વાત, ગુંદારા પાસે જે માઇનોર કેનાલ છે તેના આપણે સીધા દ્રશ્યો બધા. કેનાલ ઉપર એક પુલ બનાવવામાં આવ્યો છે. તે પુલ છે છેલ્લા ચાર દિવસ પહેલાં જે લોડિંગ વાન નીકળ્યો તેને લઈને આ પુલ બેસી ગયો હતો. તેને લઈને પુલની અત્યારે દશા એવી છે કે પુલ અત્યારે બિસ્માર હાલતમાં છે. અત્યારે લોકોને ફરી જવા માટે પાંચ કિલોમીટર ફરવા જવું પડે છે. જે પુલના સળિયા નીકળી ગયા તેને લઈને લોકોના અંદરમાં અત્યારે નારાજી જોવા મળી છે. બીજી તરફ વાત કરીએ, જે રીતે એન્જિનિયર આવીને એવું કહી રહ્યા છે કે હાલ પિયતનો સમય હોય, કેનાલમાં પાણી છોડવાનું હોય, તેને લઈને હાલ પુલનું કામ છે તે પેન્ટિંગ રાખવામાં આવશે અને પુલ બનાવવામાં આજે સમય લાગશે. જે ઉપરથી જે મંજૂરી આવશે તો પુલ છે પુલ છે તે મોટો પોરો બનાવવાનો, તેને લઈને હાલ એન્જિનિયર એવું કહી રહ્યા છે કે પુલમાં સમય લાગશે. જે રીતે લોકોને હાલ તકલીફ પડી રહી છે, લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે લોકોને અત્યારે ત્યાંથી નીકળવાનો પ્રથમ રસ્તો છે તે પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે. મુના બગાલી, gujarati, ધોરાજી.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નળવાંટ ગામે ખેડૂતો પાણી માટે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ગામમાં જે કેનાલ છે તેમાં આજ દિવસ સુધી ખેડૂતોએ પાણી જોયું જ નથી. રામી જળાશય યોજનાના જર્જરિત કેનાલોના કારણે ખેડૂતો વર્ષોથી સિંચાઈના પાણીથી વંચિત છે. સરકાર દ્વારા દસ કરોડ રૂપિયા કેનાલો બનાવવા પાછળ ફાળવાયા, પરંતુ અત્યાર સુધી ટેન્ડર પ્રક્રિયાની કામગીરી હાથ ધરાઈ નથી.
જે તે સમયે અમે નાના હતા તે મેં કેન્ડલનો ખાડો જોઈ લો, એ ખાડામાં પાણી નહીં જોયું કહેવાય. પણ લોકો ડોહા કહેતા હતા કે કેન્ડલ છે એ વાત કરતેલા. અહીંથી બાર કિલોમીટર રેમી ડેમ આવ્યો, બરાબર. અમે પાણી જરી જોયું નહીં કહેવાય, અમને ખબર બી નહીં હતી કે કેન્ડલ છે, પણ હાવ જાગૃત થયા એટલે કેન્ડલ છે એવું નક્કી કરીએ છે. પણ અત્યાર સુધી અમે પાણી જોયું નહીં, એટલે અમારી એવી પરીક્ષા છે કે અમારે પાણી જોઈએ.
આ રામી ડેમનું પાણી અમારે મળી શકે એવું છે, પણ તે બી અમારે મળી શકે એવું નથી. અને નર્મદાનું પાણી દાહોદ લગીન જાય છે, પણ અમારા ગામ લગીન આવે એવું અમે માગણી કરીએ છીએ. અમારે તકલીફ છે પાણીની. છેલ્લા બે ત્રણ મહિના ઉનાળાના રહે છે, અમારે પાણીનું પીવા મળતું નથી.
તકલીફ પડે છે કે શિયાળો ખાલી બે મહિના પાણી રહે છે, પછી ઉનાળામાં અમારા ખેડૂતોને ખેતી કરવા માટે બોરની અંદર પાણી રહેતું નથી. તો સરકારશ્રીને મેં વિનંતી કરું કે અમારે કેનાલ જે છે નવ કરોડ રૂપિયા ફાળવ્યા છે રામી ડેમના, તો અમારી સુધી પાણી પહોંચે એવી મારી રિક્વેસ્ટ છે. ના, નથી આવ્યું. કેનાલમાં આજ પાણી જ નથી આવ્યું.
ચોમાસાનો પાક છે, બરાબર, એ આ સાલ વરસાદ વધારે પડ્યો એના કારણથી અમારો પાક બગડી ગયો કહેવાય, બરાબર. હવે ઉનાળાની ખેતી છે, હવે અમારે પાણી જતું રહ્યું કહેવાય નીચે, બરાબર. હવે અમારે સાતસો આઠસો ફૂટ બોર કરાવે ત્યારે અમારે પાણી આવે કહેવાય. એટલે અમારી માંગ એવી છે કે કેનાલનું જે કામ છે, અહીંયા કેનાલ બનેલી છે કહેવાય, બાર તેર કિલોમીટર રામી ડેમ આવેલું છે અને આગળ હાફીસપુરનો ડેમ બી આવેલું છે કહેવાય. એટલે આગળ જે કેનાલ બનેલી છે એનું અહીંયા કેનાલ બનેલી છે કહેવાય, એટલે એનું પાણી અમને મળે એના માટે આ કેનાલનું કામ જલ્દીથી જલ્દી કામ ચાલુ કરે એવું અમારી ગામજનોની માંગ છે.
કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે. ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ બે હજાર પચીસ બાદ રિનોવેશનની, કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.